તો દસના ટકરોમાં સમાચાર જો વિસ્તારથી. સુરત રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ટુ ગઈકાલે સુરત જિલ્લામાં પ્રવેશ કર્યો હતો અને રાહુલ ગાંધીએ માંડવીના રૂપણ ગામે રાત્રિ રોકાણ કર્યું હતું. રાહુલ ગાંધી માંડવીના રૂપણ ગામેથી બારડોલી જવા રવાના થયા હતા. માંડવીથી બારડોલી સુધીનો રૂટ પોલીસ છાવણીમાં ફેરવાયો. માંડવી ખાતે ઉચ્ચ પોલીસ અધિકારી સહિત પોલીસ કાફલો ગોઠવાયો હતો. માંડવી ખાતે બેરિકેડ ગોઠવવામાં આવ્યા હતા. સામાન્ય જનતા રોડની સાઈડમાં ઊભી રહી શકે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત ભારત જોડો યાત્રાને સારો પ્રતિસાદ મળતા ભારત જોડો યાત્રા ટુનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેઓ ગુજરાત પહોંચ્યા છે. આ યાત્રામાં અગ્રણીઓ હાજર હતા. મોટી સંખ્યામાં આપના નેતાઓ પણ હાજર રહ્યા હતા. કોંગ્રેસના કાર્યકરો પણ જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાહુલ ગાંધીની ભારત ભારત જોડો ન્યાય યાત્રા ગઈકાલે સુરત જિલ્લામાં પ્રવેશ કર્યો છે અને માંડવીના રૂપણ ખાતે આ રેલી છે તે આવી હતી અને ત્યારબાદ તેઓ રૂપણ ગામે રાત્રિ રોકાણ પણ કર્યું હતું. આજે રૂપણ ગામથી તેઓ છે તે બારડોલી જવાના છે અને જે રૂટ છે આપ જોઈ રહ્યા છો, જે રીતનો આખો જે રૂટ છે પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા હાલ છે તે બેરિકેડ કરી દેવામાં આવ્યું છે. કોંગ્રેસી કાર્યકરો અને આગેવાનો હવે ઉમટી રહ્યા છે, કારણ કે આ રૂટ પરથી રાહુલ ગાંધીની જે આ રૂટ પરથી પસાર થવાના છે અને તેઓને રાહુલ ગાંધીને લઈ કોંગ્રેસી કાર્યકરો મોટી સંખ્યામાં હાજર છે. આપણે એમની સાથે વાત કરવાનો વાત કરશું. રાહુલ ગાંધીનો આ રૂટ છે અને આ રૂટ પરથી જવાના છે, શું કહેશો?
આ મણિપુરથી શરૂઆત કરી છે ભારત જોડો ન્યાય યાત્રા, ખેડૂતોના ન્યાય માટે, શિક્ષિત બેરોજગારોના ન્યાય માટે અને દેશવાસીઓના ન્યાય માટે, અને મણિપુરથી શરૂઆત કરીને મહારાષ્ટ્ર સુધી જશે. આજે સુરત જિલ્લાના માંડવી તાલુકામાં રાહુલ ગાંધીજીનું અહીંથી શરૂઆત થશે. અહીંથી હમણાં આ માંડવી તાલુકામાં માંડવી શહેરમાં આ બસ સ્ટેન્ડની સામેથી પદયાત્રા કરશે અને ત્યાંથી હરિપુરા એક અમારું સુભાષચંદ્ર બોઝનું જે બાવનમું અધિવેશન ભરાયેલું કોંગ્રેસનું, ત્યાં પણ દર્શન કરશે અને ત્યાંથી પછી ઐતિહાસિક નગરી બારડોલી ખાતે સરદાર પટેલની જે ઐતિહાસિક નગરી છે ત્યાં પણ જશે અને ત્યાંથી પછી વ્યારા થઈને સોનગઢ તરફ જશે. અને અહીંયા કોંગ્રેસના તમામ કોંગ્રેસના અને આપના તમામ કાર્યકર્તાઓ આવી રહ્યા છે અને અહીંયા પોલીસ દ્વારા પૂરેપૂરો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ખૂબ ઉત્સાહી જોવા મળી રહ્યા છે અને પોલીસ કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આપણી સાથે મહિલાઓ છે. બેન, ખાસ કરીને રાહુલ ગાંધી આપણા વિસ્તારમાં આવ્યા છે અને ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવી રહ્યા છે, કેટલા ઉત્સાહીઓ છે?
અમે ખૂબ જ ઉત્સાહી છે, કારણ કે અમારા રાહુલજી અહીંયા આપણા ગુજરાતમાં અને ખાસ કરીને અમારા સુરત જિલ્લામાં માંડવી ખાતે આવે તો અહીંના સૌ આદિવાસી બહેનો ખૂબ ઉત્સાહિત છે અને એ લોકો સવારથી જ અહીંયા આવવાનું એ લોકોએ ચાલુ કરી દીધું છે. અને બહેનો બહેનો માટે જે રાહુલજી એ ન્યાય યાત્રા લઈને આવેલા છે, એમાં બહેનોને જે ન્યાય આપવાની વાત છે તેના માટે બહેનોમાં બહેનોમાં ખૂબ ઉત્સાહ છે.
ભારત જોડો અને ન્યાય યાત્રાની વાતો સાથે જ્યારે રાહુલ ગાંધી નીકળ્યા છે ત્યારે સૌથી પહેલા જે સુરત જિલ્લાનું જે હરિપુરા ગામ છે, જ્યાં કોંગ્રેસનું પ્રથમ અધિવેશન મળ્યું હતું, ત્યાં સુભાષચંદ્રની પ્રતિમા આવી છે, ત્યાં તેઓ જવાના છે. અને ત્યારબાદ જે સરદારની કર્મભૂમિ બારડોલી, બારડોલી સ્મારક ખાતે પણ તેઓ જવાના છે. એટલે આ આખો રૂટ છે, આ રૂટ પરથી પસાર થવાના છે. માંડવી થઈને હરિપુરા અને હરિપુરા બાદ બારડોલી પહોંચવાના છે અને આખો રૂટ છે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. કોંગ્રેસ અને આપના જે કાર્યકરો છે, આમ જનતાને આમ જનતા અને લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત થવાના છે. ત્યારે પોલીસ છે તે હાલ બેરિકેડ લગાવવામાં આવ્યા છે અને હાલ પોલીસ છાવણીમાં માંડવી વિસ્તાર જોવા મળી રહ્યો છે. અને સવારથી જ આપ જોઈ રહ્યા છો, ધીરે ધીરે હવે લોકોનું આગમન થઈ રહ્યું છે અને રાહુલ ગાંધી જ્યારે આ રૂટ પરથી પસાર થશે થશે ત્યારે મોટી સંખ્યામાં લોકો તેઓની સાથે પણ જોડાવાના છે. Kiransinh Gohil, K T V news, Surat.